મહામેળો 2024નો જાજરમાન શુભારંભ થઈ ચૂક્યો છે. ભાદરવી પૂનમના ભવ્ય અવસરે મા અંબાના મંદિરે માઈ ભક્તો શક્તિનું સાનિધ્ય છે. જ્યાં પ્રકૃતિનો પથ છે ત્યાં શ્વાસ છે, વિશ્વાસ છે, ભક્તોની આસ છે અને અનંતનો ઉજાસ છે. મહામેળામાં દેશ વિદેશથી લાખો માઈ ભક્તો પધારી રહ્યા છે. મા અંબાના દરબારમાં દર્શન કરી, પ્રસાદ ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાદરવીના ભવ્ય મેળામાં આવેલા લાખો માઈ ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થાની અદ્ભુત ગોઠવણી કરવામાં આવી છે. તારીખ 12થી 18 સપ્ટેમ્બર 2024 દરમિયાન ચાલનાર ભાદરવી પૂનમના મહામેળામાં માતાજીના દર્શનાર્થે પધારનાર માઈ ભક્તોને પૂરતા પ્રમાણમાં પ્રસાદ મળી રહે તેવી સુચારુ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
મંદિર ટ્રસ્ટે આ વખત જે પ્રસાદ વિતરણની જે મેનેજમેન્ટ રાખ્યું છે એ બહુ સારું રાખ્યું છે અને એ બદલ ખૂબ ખૂબ આભાર મંદિર ટ્રસ્ટનો હું વ્યક્ત કરું છું.
મેળા દરમિયાન પ્રસાદ માટે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ઊભી ન થાય તે માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અંબાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તૈયાર કરાયેલ વિશાળ વોટરપ્રૂફ ડોમમાં પ્રસાદ બનાવવાનું તથા પ્રસાદ પેકિંગ માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખીને તૈયાર કરવામાં આવતા ગુણવત્તાસભર પ્રસાદનું પેકિંગ પણ હાથ મોજા અને માથે ટોપી પહેરીને જ કરવામાં આવે છે. ભાદરવીના ભક્તો માટે જરૂરિયાત મુજબ નાના તથા મોટા બોક્સમાં તૈયાર થયેલા લાખો બોક્સ અંબાજી મંદિર સુધી પહોંચી રહ્યા છે. પ્રસાદનું અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવી રહ્યું છે. માઈ ભક્તોની સરળતા માટે મંદિર પરિસર ઉપરાંત દરવાજાઓ બહાર પણ પ્રસાદ કાઉન્ટર્સ ગોઠવવામાં આવ્યા છે. લાખો માઈ ભક્તો મા અંબાના પ્રસાદનો લાભ લઈ રહ્યા છે. મા પાર્વતીનું શક્તિ સ્વરૂપ એટલે સાક્ષાત મા અંબા. મા અંબાનો પ્રસાદ સૌને પુષ્ટિ પ્રદાન કરે છે. ભાદરવી પૂનમના મહામેળામાં પુષ્ટિદાતા મા ભગવતીના દર્શન કરી લાખો લોકો ધન્યતા અનુભવી રહ્યા છે. આવો આરાસુરના આંગણે મા અંબાના દરબારમાં. મા આપણને સૌને પ્રગતિદાયક જીવન બક્ષે તેવી પ્રાર્થના સાથે જયમ. મા અંબાના દરબારમાં દર્શન કરી, પ્રસાદ ગ્રહણ કરી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ભાદરવીના ભવ્ય મેળામાં આવેલા લાખો માઈ ભક્તો માટે પ્રસાદ વ્યવસ્થાની અદ્ભુત ગોઠવણી કરવામાં આવી છે.